નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે વાણિયાભાઈએ રાખી ભોલેનાથની બાધા. તો આપણને કોઈ વાતનું દુઃખ હોય કે આપણા ઘરે સંતાન ન હોય, શેર માટીની ખોટ હોય, તો આપણે ગામમાં જેટલો દેવ છે અને ગામમાં જેટલા ભુવા છે તે બધાયને પકડીએ છીએ. એક ભુવાથી કામ ન થાય તો બીજા ભુવા પાસે. અને તમને કોઈ એમ કહે કે મારે આવી તકલીફ હતી તો હું ફલાણા માતાજીના ભુવા પાસે ગઈ તો મારું કામ થઈ ગયું, તો પછી આપણે જ્યાં બાધા ચાલતી હોય ત્યાં છૂટી કરી દઈએ અને પેલા માણસને લઈને તે ભુવા પાસે જઈએ છીએ. તો આપણે જેમ કાચિંડો રંગ બદલે તેમ ભુવા અને માતાઓ બદલ બદલ કરીએ છીએ. પરંતુ આ વાણિયો એટલે ડાહીમાનો દીકરો કહેવાય. તે સો વખત વિચારીને પગલું ભરે અને તેને પણ એટલી ખબર પડે કે ક્યાં જવાથી સફળતા મળે. તો આ ભાઈને સંતાન નહીં તો આને રાત્રે સૂતા સૂતા વિચાર કર્યો કે કયા દેવની બાધા રાખું તો સંતાન પ્રાપ્તિ થાય. તો તેને થયું કે જગતમાં ભોળામાં ભોળો અને દયાળુમાં દેવ હોય તો મહાદેવ, અને તે ભોળો છે અને દયાળુ છે, એટલે જ લોકો તેને ભોળાનાથ અને મહાદેવ કહે છે. તો બીજા દિવસે સવારે આ વાણિયાભાઈ ભોલેનાથના મંદિરમાં ગયા, બિલ્વપત્ર ચડાવ્યું, દૂધ ચડાવ્યું, પાણીથી સ્નાન કરાવ્યું અને ચંદનથી ત્રિપુંડ બનાવી દીધું.
પછી તેણે પ્રાર્થના કરી કે હે ભોલેનાથ, તમે તો ભોળા છો, તમે તો દયાળુ છો, તમે તો લોકોના દુઃખ હરનારા છો, તો તમે મને એક સંતાન આપો તો હું તમારા પારે એક હજાર રૂપિયા રોકડા મેલીશ અને તમારું મોઢું મીઠું કરાવીશ. હવે આ તો ભોળાનાથ, તેના પારેથી કોઈ દુખિયો આવે અને તેનું દુઃખ ન ભાગે તો ભોળોનાથ કહેવાય શાનો? તો ભોળાનાથની કૃપાથી વાણિયા વાણિયાભાઈને ત્યાં પુત્રનો જન્મ થયો. હવે બાધા તો કરવી જ પડે, એટલે આ વાણિયો એક પેડો જ લીધો અને હજાર રૂપિયા લઈને ભોળાનાથની બાધા કરવા આવ્યા. પછી ભોળાનાથની પૂજા કરી અને પેલા છોકરાને શિવલિંગ આગળ સુવડાવી દીધો અને એક પેડો ને હજાર રૂપિયા ભોળાનાથને પારે મેલ્યા. પછી બોલ્યો કે હે ભોળાનાથ, મેં તમને પેડો ચડાવીને તમારું મોં મીઠું કરાવ્યું, પરંતુ હજુ સુધી અમારું મોં મીઠું થયું નથી, તો આ તમારો પેડો અમે પ્રસાદી તરીકે અમારું મોં મીઠું કરવા લઈ લઈએ છીએ. તો બંને જણા અડધો અડધો પેડો ખાઈ ગયા. હવે વધ્યા હજાર રૂપિયા. તો વાણિયો ભોલેનાથને કહે કે હે ભોલેનાથ, આ મારી ઘરવાળી છે, પરંતુ તે દીકરી તો તમારી છે ને, તો શું બાપની ફરજમાં નથી આવતું કે દીકરીને સાડી લેવા લેવી? તો હું આ હજાર રૂપિયામાંથી તમારી દીકરીને સાડી લેવા માટે સાડી પેટે ચારસો રૂપિયા આપું છું. તેમ કરીને ચારસો રૂપિયા વાણિયાએ તેની પત્નીને આપી દીધા. હવે પાછળથી વધ્યા છસો રૂપિયા. પછી વાણિયો બોલ્યો કે હે ભોલેનાથ, તમે તમારી દીકરીને સાડીના ચારસો રૂપિયા આપ્યા તો હું તો તમારો જમાઈ થયો.
તો જમાઈ તો માગે ને, એમ કરીને ચારસો રૂપિયા તેને જમાઈના કપડાં માટે લઈ લીધા. પાછળ વધ્યા બસો રૂપિયા. તો વાણિયો કહે, તમે દીકરીને ચારસો રૂપિયા આપ્યા, જમાઈને ચારસો રૂપિયા આપ્યા, પરંતુ આ તમારો ભાણો, તમારી દીકરીનો દીકરો એટલે તમારો ભાણો થાય, અને એ તમારો ભાણો ભાણિયો તો કંઈક ને કંઈક માગે, તો તમારા ભાણિયાને એક જોડ કપડાં તો તમારે લેવો જ પડે ને, એમ કરીને બસો રૂપિયા ભાણિયાના નામના લઈ લીધા. તો પછી ભોળાનાથ પણ વાણિયાની બુદ્ધિ ઉપર હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, વાહ વાણિયા વાહ, ધન્ય છે તને અને ધન્ય છે તારી બુદ્ધિને. કહેવાનો મતલબ, આપણે જે કંઈ કાર્ય કરીએ તે વગર વિચારે કરીએ છીએ અને જ્યારે આપણને કાર્યમાં સફળતા મળતી નથી કે પછી તે કાર્ય કરવાથી દુઃખ આવે છે, ત્યારે આપણને પસ્તાવો થાય છે કે આ કામ ન કર્યું હોત તો સારું હતું. એનું કારણ છે કે આપણે બેહોશીમાં દરેક કાર્ય બેહોશીમાં જ કરીએ છીએ, પરંતુ પરમાત્માએ આપણને વિચારવાની શક્તિ આપી છે, બુદ્ધિ આપી છે, તો તેનો ઉપયોગ કરીને કાર્ય કરીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.